Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચિયન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. મીખા પ્રબોધકનું પુસ્તક, તેનો ચોથો અધ્યાય, તેની દસમી કલમ. ત્યાં શાસ્ત્રમાં પ્રભુનું વચન કહે છે, ત્યાં યહોવા તને તારા શત્રુઓના હાથમાંથી છોડાવશે. આજના ખાતરીદાયક વચનને માટે ઈશ્વર પિતાનો આભાર માનીએ. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, આપણે એવા સંસારમાં રહીએ છીએ કે ત્યાં જ્યારે આપણે આશીર્વાદમાં વૃદ્ધિ પામીએ છીએ, જ્યારે આપણે સફળતા પ્રાપ્ત કરીએ છીએ, જ્યારે આપણે આપણા જીવનમાં આગળ વધીએ છીએ, ત્યારે એવી પરિસ્થિતિઓમાં વગર બોલાવીએ શત્રુઓ આપણા જીવનની અંદર ઊભા થાય છે અને એ શત્રુઓ કે જે આપણી ઈર્ષ્યા અને અદેખાઈ કરે છે, ત્યારે એવા સંજોગોની અંદર આપણે નાસીપાસ થવાની જરૂર નથી, પરંતુ એવી પરિસ્થિતિઓમાં આપણે તો પ્રભુ તરફ જોવાની જરૂર છે. અને બાઇબલ કહે છે કે તેની તરફ જુઓ ને પ્રકાશ પામો, એટલે તમારા મુખ કદી ઝંખવાણા પડશે નહીં. શાસ્ત્રની અંદર તમે જુઓ તો દાનિયેલ, એનું વ્યક્તિત્વ બહુ સીધું હતું. પ્રભુનું ભય રાખનાર વ્યક્તિ હતો, પ્રભુના માર્ગમાં ચાલતો હતો અને ઈશ્વરે તેને જે કૃપા આપી હતી એ કૃપાની અંદર એ વ્યક્તિ પોતાના જીવનમાં આગળ વધ્યો, સફળ થયો અને રાજાની હજુરીમાં રહીને તે પોતાના જીવનની અંદર વૃદ્ધિ પામ્યો. ત્યારે એ પરિસ્થિતિઓમાં એવા શત્રુઓ તેની વિરુદ્ધમાં ઊભા થયા કે જેણે દાનિયેલને ફસાવવા માટેનો પ્રયત્ન કર્યો અને તેઓ આખરે એ બાબતમાં ફાવ્યા પણ ખરા. પરંતુ ઈશ્વરે તો એમાં પણ એક અદ્ભુત યોજના બનાવી હતી કે જ્યાં દાનિયેલને વધારે સન્માનિત કરવામાં આવે. શત્રુએ વિચાર્યું કે તેમને તેના દેવની બાબતમાં નિમિત્ત કરવાથી તેને ફસાવીએ અને તેઓએ એક એવી કુયુક્તિ રચી કે જેની અંદર દાનિયેલને સિંહોના બિલમાં નાખી દેવામાં આવ્યો. પરંતુ તમે જુઓ કે પ્રભુએ તેને તેના શત્રુઓના હાથમાંથી છોડાવ્યો. પ્રભુએ સિંહોના મુખને બંધ કરી દીધા અને જે લોકોએ તેને ફસાવવાનો પ્રયત્ન કર્યો તે લોકો જ એ બાબતોની અંદર માર્યા ગયા. મોર્દેખાઈની બાબતમાં તમે જુઓ એસ્તરના પુસ્તકની અંદર, તો હમાને મોર્દેખાઈની વિરુદ્ધમાં જે ષડયંત્ર રચ્યું, યહૂદીઓની વિરુદ્ધમાં જે ષડયંત્ર રચ્યું, ત્યારે હામાન તો ઇઝરાયેલીઓને માટે એક શત્રુ સમાન હતો, મોર્દેખાઈના માટે એક શત્રુ સમાન હતો. પરંતુ આપણે પરિણામ જાણીએ છીએ કે પ્રભુએ તેને, મોર્દેખાઈને અને ઇઝરાયેલીઓને પરમેશ્વરે શત્રુના હાથમાંથી છોડાવ્યા, પરંતુ જે શત્રુએ તેની વિરુદ્ધમાં કુયુક્તિ રચી હતી એ શત્રુ પોતે માર્યો ગયો. વલાઓ, ઈશ્વર પોતે બદલો લેનાર પરમેશ્વર છે અને આપણે તો શત્રુઓ પર પણ પ્રેમ રાખવાનો છે એવું બાઇબલ આપણને કહે છે. સતાવનારાઓ માટે પ્રાર્થના કરવાની છે એવું બાઇબલ આપણને શિક્ષણ આપે છે. ત્યારે હું તમને કહેવા માંગુ છું કે તમે તમારા જીવનમાં તમારો વિરોધ કરનાર લોકોથી નાસીપાસ ન થશો. તમારી વિરુદ્ધમાં કાવતરા રચનાર લોકોથી તમે નાસીપાસ ન થશો. બાઇબલ કહે છે કે જે ખાડો ખોદે છે તે જ તેમાં પડે છે. તો વલાઓ, આપણે તો પ્રભુ તરફ જોવાનું છે, પ્રભુના માર્ગમાં ચાલવાનું છે. આપણા આશીર્વાદોની વિરુદ્ધમાં શત્રુ કદી નહીં ફાવી જાય. આપણી વૃદ્ધિની વિરુદ્ધમાં શત્રુની કોઈ કુયુક્તિ નહીં ચાલે. આપણે તો પ્રભુનો મહિમા જ જોવાના છે. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગીય પ્રેમી પિતા પરમેશ્વર, આજના પવિત્ર વચન માટે તમારો આભાર. ઈશ્વર પિતા, મારી પ્રાર્થના અને મારી વિનંતી છે કે તમે અમને હંમેશા તમારી કૃપામાં આગળ વધારો અને કોઈ પણ એવા શત્રુઓ પ્રભુ કદી અમારા પર ફાવે નહીં એવી તમે કૃપા થવા દો. ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom.